જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો.
આ જગત એટલે શું?
હા.
અને શુર અને અસુર કોને કહેવાય?
જગત એટલે શું અને શુર અસુર કોને કહેવાય?
હા.
તમે ભગત લગભગ અત્યાર સુધીમાં 100 પ્રશ્ન મને કરી નાખ્યા છે, નહીં કર્યા હોય?
ઘણા કર્યા બાપુ.
બધા જવાબ તમને બરાબર મળે છે?
બરોબર મળે મને.
હા, તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. શું કીધું તમે? જગત એટલે શું ને શુર અસુર કોને કહેવાય?
કોને કહેવાય?
સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હવે જગત એટલે શું? હવે જગતનો અર્થ તો બને છે આખી આ સૃષ્ટિ, આખી દુનિયા, આખું વિશ્વ, બરાબર? તો જે જળ ચેતન સ્વરૂપનું એક સમગ્ર વિશ્વ, બ્રહ્માંડ, ભુવન, લોક, દુનિયા, આ બધું જગત જ કહેવાય છે. હવે આમ જોઈએ તો જગત ઉત્પત્તિ, સ્થિતિ અને લયની પ્રક્રિયામાંથી અવિરતપણે પસાર થતી ચૈતન અચેતન ભૌતિક સૃષ્ટિ. ભારતીય દર્શન જે ત્રણ મૂળ તત્વોનો વિચાર કરે છે, બરાબર? તે જીવ, જગત અને ઈશ્વરમાંનું તે એક તત્વ છે. જગત એટલે પુનઃ પુનઃ અતિશયન વા ગચ્છતિ, મતલબ વારંવાર કે અવિરત ચાલ્યા કરે છે, તે ઉત્પત્તિ વિનાશ પામ્યા કરે છે, તે અર્થાત તે અનિત્ય છે. તે તે સ્થાવર અને જંગમ પદાર્થોનું બનેલું છે. સ્થાવર એટલે સ્થિર સ્વભાવનું જળ અને જંગમ એટલે કે ચલ ગતિશીલ સ્વભાવનું ચૈતન્યાત્મક જગત, હે સ્થૂળ સૂક્ષ્માત્મક છે મિત્રો, બરાબર? તો હવે એ વિવિધ રૂપવાળું મહત્વ પરિણામનું છે અને સૂક્ષ્મ એ પરમાણુ પરિણામવાળું અદૃશ્ય છે. જગત એટલે વિશ્વ. એ અર્થમાં એ અંતરિક્ષમાં રહેલા ગ્રહો અને નિહારિકાઓ તેમજ પૃથ્વી પરના સમુદ્રો, પર્વતો, વૃક્ષ, વનસ્પતિ અને જીવસૃષ્ટિ સહિતનું જે છે જગત વિશે જુદા જુદા દેશકાળના સર્વ લોકોએ વિચાર કરેલો છે. હવે એક જગ્યાએ તો આપણે જોઈએ તો માતા સતી લોહેણ માતા કહે છે કે લાખા, ત્રણેય કાળમાં જગત નથી. જગત જે છે ને એ ત્રણેય કાળમાં નથી એમ કહે છે. હવે આ ત્રણેય કાળમાં એટલે કે સવાર, બપોર ને સાંજ, બરાબર? આને પણ ત્રણ કાળ કહેવામાં આવે છે. હવે આપણે ઉઠીએ છીએ સવારમાં, જ્યારે આપણે ગહેરી નીંદરમાં હોય છે ત્યારે કોઈ વસ્તુ હતી નહીં, બરાબર? ગહેરી નીંદરમાંથી પરત આપણે જાગ્યા એટલે આ જગત અસ્તિત્વમાં આવ્યું. સવાર આવ્યું, પછી બપોર આવ્યું, પછી ફરી સાંજ આવ્યું, બરાબર? અને ફરી પાછા આપણે ગહેરી નીંદરમાં હોઈ ગયો એટલે ત્રણેય કાળ વયા ગયા ને. હવે આ જે ત્રણ કાળ છે, કાળ એટલે સમય થાય. જ્યાં જ્યાં સમય લાગુ પડે છે, જેની ઉપર સમય લાગુ પડે ત્યાં જગત નથી. એમાં ત્રણેય કાળમાં જગત નથી આવું કહે છે. મતલબ છે કે જે જગત છે એ ત્રણ કાળ મતલબ આ સમય દ્વારા ચાલી રહ્યું છે તો એ જગત નથી એમ, કારણ કે એ તો નાશવંત જગત છે. ત્રણેય કાળમાં જ્યાં જ્યાં કાળ લાગે એટલે એ જગત નથી. હે, જેને આપણે જગત જાણીને બેઠા છે, જગતનો અર્થ આખો વિશ્વ થાય, પણ આ જગતને પ્રગટ જે કરનાર છે સ્વયં આપણે સ્વયં પોતે આત્મા છીએ, બરાબર? કારણ કે આત્મા દ્વારા જ આ બધું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે આત્મા પ્રગટ થયો છે પરમાત્મામાંથી, તો પરમાત્મા જે છે ને એની અક્ષર છે, અક્ષરાતીત છે, પરમ અક્ષર છે, ત્યાં કાંઈ છે નહીં. અને આત્મા જે છે એ જ આ કરતા ધરતા છે. આત્માને જ પરમ પ્રકાશ પણ કહેવાય છે, પરમાત્માને પણ પરમ પ્રકાશ પણ કહેવાય છે. હું ઘણીવાર કહું છું કે પહેલો શબ્દ ઓમકાર પ્રગટ થયો તો ઓમમાંથી સોહમ ને સોહમમાંથી આ જગતનું ટોટલનું નિર્માણ થયેલું છે. તો આત્માને ઘણા લોકો સંતોએ શબ્દ પણ કહી દીધો છે, પરમાત્માને પણ શબ્દ કહી દીધો છે, આત્માને પ્રકાશ કીધો છે, પરમાત્માને પ્રકાશ કીધો છે. હવે આ ત્રણેય કાળમાં જગત નથી તો એનો અર્થ એવો થાય છે કે પાતાળ, પૃથ્વી અને આસમાન આમાં ક્યાંય નથી, એનાથી ઉપર છે. પાતાળમાં નથી, પૃથ્વીમાં નથી, આસમાનમાં નથી, કારણ કે આસમાન તો પાંચ તત્વોમાં આવે, તો એનાથી ઉપર છે. એટલે ત્રણેય કાળમાં આ જગત નથી એટલે એનો અર્થ એ થાય છે કે ત્રણ કાળ જ્યાં જ્યાં સમય લાગે ત્યાં જગત નથી, મતલબ એ જગતનો નાશ થઈ જાય. જગત નથી એટલે એ નથી રહેવાનું, એનો નાશ થઈ જાય ત્રણેય કાળમાં, બરાબર? આ સતી માતા લોયણનું કહેવાનું છે. તો હવે ત્રણ કાળથી ઉપર થવાનું છે, જગતથી ઉપર થવાનું છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, આ ત્રણેય ગુણથી ઉપર થવાનું છે, બરાબર? માતા સતી લોયણના કહેવા પ્રમાણે જે આત્મા છે એને આ બધું નિર્માણ કર્યું, બરાબર? ત્રણ કાળ એના દ્વારા થયા ને, જેમ કે આત્માની સુરતા દ્વારા. આત્માની સુરતાને તમે ઈચ્છા સમજી લો. હું ઘણીવાર કહું છું કે ઈચ્છા પણ સુરતા કહેવાય, ચેતન મન સુરતા કહેવાય, અવચેતન મન પણ સુરતા કહેવાય, બુદ્ધિ સ્થિર થાય એને સુરતા કહેવાય, સોમ શબ્દને પણ સુરતા કહેવાય, ધ્યાન પણ સુરતા કહેવાય, ચિત્ત પણ સુરતા કહેવાય. તો આત્માની ચિત્તરૂપી સુરતાએ જ આ ત્રણ કાળ પ્રગટ કર્યા, જેમ કે અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર. કારણ કે આ ચિત્તરૂપી સુરતાએ જ સઘળી દુનિયાનું નિર્માણ કરી નાખ્યું અને એને શક્તિ આપી આત્માએ. કારણ કે સરવાળે તો આત્માની શક્તિ દ્વારા જ આ ચિત્ત આ ત્રણ કાળને પ્રગટ કરી શકે છે. જેમ કે એમાં અવચેતન મન પ્રગટ થયું. અવચેતન મન દ્વારા સઘળું દુનિયાની રચના કરવામાં આવી. અવચેતન મન દ્વારા, બુદ્ધિ દ્વારા, અહંકાર દ્વારા. કારણ કે હું ઘણીવાર કહું છું કે અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરે ને બુદ્ધિ નિર્ણય લઈને પછી અહંકાર એના આચરણમાં મૂકતી હોય છે, બરાબર? તો એ રીતે સરવાળે તો આ સઘળું જો નિર્માણ કરતું થયું હોય, આખું વિશ્વનું, આખા જગતનું નિર્માણ કરતા જો કોઈ હોય તો એ ચિત્તરૂપી સુરતા છે, બરાબર? કારણ કે ચિત્તરૂપી સુરતામાંથી જ પછી અવચેતન મન પ્રગટ થયું છે, પછી મન અસ્તિત્વમાં આવ્યું ને. હવે મનને અહીં કાળ સમજી લ્યો, બરાબર? પછી એ મન દ્વારા જ આ ત્રણ કાળની પણ રચના કરવામાં આવી, બરાબર? પણ આમાં સર્વશક્તિશાળી કોણ થઈ? ચિત્તરૂપી સુરતા. એટલે ત્રણે ત્રણ કાળની રચના કરનારી તો સરવાળે ચિત્તરૂપી સુરતા જ કહેવાય ને ચિત્તને આ શક્તિ આપનારો આત્મા છે, બરાબર? તો આ જ રીતે આ આખી દુનિયા જે બનાવનાર છે, આખી સૃષ્ટિનું, આખું જગતનું જે સર્જન કરનાર છે, તે હકીકતે જો જોઈ તો ચિત્તરૂપી સુરતા દ્વારા જ આ બધું બનાવવામાં આવ્યું છે. કારણ કે ચિત્તરૂપી સુરતાને જ માતા શક્તિ કહેવાય છે, માતા પ્રકૃતિ પણ કહેવાય છે, ધ્યાન પણ કહેવાય છે. અને એ પ્રકૃતિથી ઉપર છે ને પુરુષ કહેવાય છે. પુરુષ એ આત્મા, પુરુષ અને પ્રકૃતિ આપણે ઘણીવાર કહીએ છીએ. તો પુરુષરૂપી આત્મા દ્વારા જ સરવાળે પ્રકૃતિની રચના થઈ. પ્રકૃતિ એને જ તમે ચિત્તરૂપી સુરતા સમજી લ્યો, કારણ કે ચિત્ત જ સઘળું આપણું આ બધું ભરણ પોષણ કોણ કરી રહે છે? ચિત્તરૂપી સુરતા જ કરી રહે છે ને. આપણું ક્યાંય ધ્યાન ન લાગે, મને માનો કે આપણું ધ્યાન ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપ થઈ ગયું તો આપણે કોઈ વસ્તુની જરૂર છે નહીં, બરાબર? પણ ચિત્તરૂપી સુરતા અસ્તિત્વમાં આવી અને ત્રણ ગુણોને એને ચલાવ્યા અને ત્રણ ગુણોનો સહારો લઈને આ દુનિયા બનાવી, ત્રણ ગુણમાં એ સ્વયં પોતે ફસાણી, પછી એમાંથી એના મનમાં આવ્યા અને પાંચ તત્વ અને 25 પ્રકૃતિ અને બધું એને પ્રગટ કરી નાખ્યું, બરાબર? અને સ્વયં એ ચિત્તરૂપી સુરતા એમાં ફસાઈ ગઈ. હવે ચિત્તરૂપી સુરતા પરત ઉલટી થાય અને જો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ તો એ આ આત્મ સ્વરૂપમાં સમાય જાય. એટલે એના માટે પછી આ ત્રણેય કાળમાં જગત નથી, કારણ કે એ ચિત્તરૂપી સુરતા પછી ત્રણેય કાળથી ઉપર થઈ ગઈ ને. કારણ કે આત્મા દ્વારા ચિત્તરૂપી સુરતાને પ્રગટ કરવામાં આવ્યું, ચિત્તરૂપી સુરતા દ્વારા જગતનું નિર્માણ કરવામાં આવ્યું છે. હે, પણ તો આત્મા એ કોણ છે, એ ક્યાંથી પ્રગટ થયો, એ એક પ્રશ્ન ઊભો થાય છે ને. તો આત્મા એક પ્રકાશ એ પ્રકાશ છે. હે, ઘણીવાર કહું છું કે આત્મા જે છે પરમ પ્રકાશરૂપી પરમ અક્ષરમાંથી અક્ષર પ્રગટ થયો છે. એ પણ હું ઘણી વાર કહું છું ગીતાના મત પ્રમાણે કે ક્ષર પુરુષ, અક્ષર પુરુષને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષને તમે અહીં અમન સમજી લ્યો અથવા તો આખું જગત સમજી લ્યો ક્ષર પુરુષને. અક્ષર પુરુષને તમે આત્મા સમજી લ્યો અથવા ચિત્ત સમજવું હોય તો સમજો, અને પરમ અક્ષર પુરુષને પરમાત્મા સમજી લ્યો અથવા આત્મા સમજવું હોય તો સમજી લ્યો, બરાબર? તો પરમ અક્ષર પુરુષનો અર્થ જ એ થાય જે અક્ષરો છે જ નહીં, તો અક્ષરો નહોતા, એમાંથી અક્ષરનું નિર્માણ થયું. અક્ષર એ જ આત્મા સમજો, અને એમાંથી એને બધી ચિત્તરૂપી સુરતાનું નિર્માણ કરીને આખી જગતનું, આ સૃષ્ટિનું નિર્માણ કરી નાખ્યું છે, બરાબર. તો ખરેખર તો ત્રણેય કાળમાં જગત તો નથી, જે તો વાત સત્ય જ છે. માતા લોયણ પણ કહે છે અને આખી સંતો દુનિયા પણ કહે છે કે જ્યાં જ્યાં કાળ લાગુ પડે એ નાશવાન છે, એટલે એ જગત નથી એવું જ ગણાય, બરાબર. એ આપણી એક એ જગત આપણે જાણીને બેઠા છે કે જગત છે, જગત છે, એક સ્વપ્નું છે આપણું, અસલમાં એ બધું નાશ થઈ જશે, બરાબર. ત્રણ કાળથી ઉપર થવાનું છે, મતલબ પાતાળ, પૃથ્વી અને આસમાનથી ઉપર થવાનું છે. આત્મ તત્વને જાણવાનું છે. આત્મ તત્વ જે છે એને જ આ બધું નિર્માણ કરેલું છે. સરવાળે તો પરમાત્માની શક્તિ દ્વારા આત્માના, આત્માની શક્તિ દ્વારા ચિત્તરૂપી સુરતા, ચિત્ત દ્વારા આ અવચેતન મન પ્રગટ થયું ને પછી આ દુનિયાની રચના થાય ને, એટલે મૂળ તો આ બધું જગતનું નિર્માણ કરનારી ચિત્તરૂપી સુરતા જ છે ને. કારણ કે ચિત્તરૂપી સુરતા ઉલટી થઈ જાય ને આત્મ સ્વરૂપ બની જાય તો એ જગત ગયું, એને માત્ર સૃષ્ટિ રચના ખતમ થઈ ગઈ. ચિત્ત ફરી આ ત્રણ ગુણોને પ્રગટ કરીને આ દુનિયાનું પાછું નિર્માણ કરી દે છે. વાસ્તવિકતા આ જ છે, બરાબર. હવે જગતની જો આપણે સંધિ વિક્ષેપ કરીએ અક્ષરોની, બરાબર, તો જ એટલે જાણી લેવું, જ એટલે જન્મેલું પણ થાય, જાણી લેવું પણ થાય, જે કરવું હોય તો, બરાબર. અને ગત એટલે શું થાય? ગત એટલે અંતિમ ક્રિયા, ખતમ કરી નાખવું, મારી નાખવું, આ પણ થાય ગતનો અર્થ. તો આ જન્મ અથવા જાણી લેવું, આ બધું જાણી લે, ગત એટલે અંતિમ ક્રિયા, અને ખતમ કરી નાખ્યા ત્રણે કાળને એમ. આમ પણ તમારે જો સમજવું હોય તો સમજી શકો છો, બરાબર. લોકો મરી જતા હોય ત્યારે આપણે બોલતા હોય છે ને સદગત, સદ એટલે બેસી જવાનું, ગત એટલે કે ભાઈ હવે આ આપણે બેસણું કરતા હોય છે, ગત એટલે કે ભાઈ હવે આ આનું ત્રણેય કાળમાં ક્યાંય નથી આ, બરાબર. ફરી તો એનો જન્મ આત્મા તો ફરી ક્યાં ગમે લેતો હોય, પાછો ગતમાં આવતો હોય તો ભલે, બરાબર. પણ ગતનો અર્થ તો મારો અર્થ એ જ થાય, કહેવાનો થાય છે કે અંતિમ ક્રિયા. અંતિમ ક્રિયા એટલે ત્રણેય કાળમાંથી જગતમાંથી નીકળી જવું. જે મૃત્યુ પામી જાય જગતમાંથી વયો જ જાય છે ને એમ, એટલે એના માટે જગત ખતમ થઈ ગયું. એટલે અંતિમ ક્રિયા મારો કહેવાનો અર્થ એ જ થાય છે ગતનો અર્થ, બરાબર. અને સદ એટલે બેસી જવું, બરાબર. તો જે ભૂતકાળનું વીતી ચૂકેલું, મટી ગયેલું, એને ગત કહેવાય છે. તો જગતને આવી રીતે જાણી લ્યો કે આ બધું ભૂતકાળમાં વયું જાય, એક દિવસ આનો બધા નાશ થઈ જાય, ખતમ થઈ જાય. ગત એટલે જેમ અંતિમ ક્રિયા આપણે કીધું એમ, બરાબર. તો હવે કહેવાનો અર્થ છે કે ગત એટલે કે જે વયા ગયા હોય એને પણ કહેવાય, બરાબર. ગત આપણે કહીએ છીએ ને સરગમ ગત, જેને વયા ગયેલા જ કહેવાય. ગતનો અર્થ આ જ થાય છે. એટલે આ જગત છે, એ જગત કાયમ માટે અસ્તિત્વમાં નથી રહેવાનું. એટલા માટે લોયણ માતાએ કીધું છે કે ત્રણેય કાળમાં જગત નથી લાખા એમ. તો તું જગતમાં ફસાઈ ન રહે એમ લાખાને કહેવાનો અર્થ એમ થાય છે માતાનો, કે ત્રણેય કાળમાં જગત નથી, તો તું આ જગતને સત્ય જાણીને એમાં બહુ લાગ્યો ન રહે, એમાં રચ્યો બચ્યો ન રહે. ત્રણ કાળમાં જગત નથી, જગતથી ઉપર ઉઠ. જગતને ચલાવનાર કોણ છે એ આત્માને જાણ. આવી રીતે માતા ગંગા સતી, ગંગા સતી શું, માફ કરજો, માતા ગંગા સતી બહુ યાદ આવે છે, માતા લોયણ કહે છે, બરાબર. તો હવે આવીએ આપણે સુર અને અસુર ઉપર, બરાબર. તમે કીધું કે સુર અને અસુર કોને કહેવાય? તો સુર અને અસુર, અસુર એટલે દાનવ, રાક્ષસ, અધર્મ, પાપી, અધર્મી અને અસુર કહેવાય છે. અને સુર એટલે સત્ય, સત્યના માર્ગે ચાલનારા, ધર્મ, ન્યાય, આ સુર છે. સુર અને અસુરનો સંગ્રામો હંમેશા સંગ્રામ થતા હોય છે. અસુર ઉલટા માર્ગે ચાલે, અસુર અધર્મના માર્ગે ચાલે અને સુર સત્યના માર્ગે ચાલે. આ સુર અને અસુરની નિશાની છે. હવે એને ઓળખવા કેવી રીતે? જેની વાણીમાં વિવેક નથી, જે બુદ્ધિહીન છે, જેનો ખોરાક તામસી છે, જે તામસી ખોરાક કોને કહેવાય? જે નિર્દોષ પ્રાણીઓના ટુકડા કરીને ખાતા હોય છે, આ જ અસુર. અસુર માથે શિંગડા હોતા નથી. મીઠ મુએ કા ખાય કોટી જન્મ શ્વાન અવતરે. મરેલાનું જે મીઠ ખાય ને કે મારીને ખાય, કોટી જન્મ કરોડો જન્મ કૂતરો બને છે. આવું પણ સંતોનું કહેવું છે. તો એ જ અસુર છે. અસુર માથે શિંગડા જ નથી ને. અને શુદ્ધ શાકાહારી જે આહાર કરતો હોય છે માત્ર જીવન જીવવા માટે, તેને સુર કહેવાય છે. સુર કદાપી પાપના માર્ગે નથી ચાલતો. સુર હંમેશા સત્યનો જ પક્ષ લે છે અને અસુર હંમેશા અસત્યનો પક્ષ લે છે. જેવી રીતે દુર્યોધન, એનો પક્ષ જેટલા લેનારા હતા એ ટોટલ અસુર જ કહેવાય, અને પાંડવો એનો પક્ષ લેનારા જેટલા હતા એ બધા સુર જ કહેવાય, બરાબર. પરંતુ સુરની સાથે સ્વયં ભગવાન હોય છે, આત્મા પરમાત્માની સાથે હોય છે. અસુરોની સાથે કોઈ હોતું નથી. અસુરો પોતાના અહંકારને વશ થઈ અને સત્યને હરાવવા નીકળે છે, પણ અસુરોથી સત્ય કોઈ દિવસ હારે નહીં. જેમ કે અધર્મ જીતે નહીં, ધર્મ કોઈ દિવસ હારે નહીં. સત્યમેવ જયતે, હંમેશા સત્યનો જ વિજય થતો હોય છે.
તો સુરના લક્ષણો કેવા હોય છે? ભજન, મનન, કીર્તન, ચિંતન, દયા, ધર્મ, સત્યનો માર્ગ, સત્ય બોલવું, છલ કપટ રહિત, જેની અંદર કોઈ વસ્તુ હોતી નથી. ને હવે અસુરો જે છે એ અધર્મના માર્ગે ચાલતા હોય, પાપી હોય, અસત્ય બોલતા હોય, છલ કરતા હોય, કપટ કરતા હોય, હે અપશબ્દો બોલતા હોય, વિવેકહીન વાણી બોલતા હોય, જેને વાણી પર વિવેક પણ ન હોય, હે સંતોને કેમ બોલાવે એનું પણ ભાન ન હોય, લોકોને કેમ બોલાવે એનું પણ ભાન ન હોય, એના ઉપર ભાઈ તુકારા હુકારા કરતા હોય છે, તુકારા હુકારે બોલાવતા હોય છે, સંતોની નિંદા કરતા હોય છે, પ્રભુ ભગવાનોની નિંદા કરતા હોય છે, અન્ય ધર્મોની પણ નિંદા કરતા હોય છે. હે આ જ અસુર. બીજો કયો અસુર? અસુર એ જ અહંકાર. અસુરનું નામ જ અહંકાર. અસુર એ જ મન અને સુર એ જ સતબુદ્ધિ અથવા આત્મા. પણ સતબુદ્ધિ હોય તો એ સુર બની શકે, સત્યને સાથ આપી શકે, પણ કપટી બુદ્ધિ હોય, મલિન બુદ્ધિ હોય તો એ અસુર જ છે. બુદ્ધિને ચલાવનાર તો કોણ છે? અવચેતન મન જ છે સરવાળે તો. કારણ કે અવચેતન મનમાંથી જ બુદ્ધિ પ્રગટ થઈ. અવચેતન મનને ચલાવનાર કોણ છે? ચિત્તરૂપી સુરતા. તો સરવાળે તો ચિત્તરૂપી સુરતામાં ફસાણે છે, પણ ચિત્તથી ઉપર આત્મા છે. તો કહેવાનો અર્થ છે, જેને સાચા ગુરુ મળે છે એને સાચું જ્ઞાન આપે છે, અને જેને ખોટા ગુરુ મળે છે એને ખોટું જ્ઞાન આપે છે. જેમ કે શુક્રાચાર્ય, દૈત્ય ગુરુ શુક્રાચાર્ય અસુરોને એવું જ જ્ઞાન આપ્યું કે દેવતાઓથી વિરુદ્ધ હાલવું, અને દેવતાઓને એવું જ્ઞાન આપ્યું બૃહસ્પતિએ કે ભાઈ સત્યનો પક્ષ લેવો, અધર્મનો માર્ગ પકડવો નહીં, ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં, છલ કપટ કરવું નહીં. દેવતા એટલે આ પેલા દેવતા નહીં હોય, ઇન્દ્રલોકમાં એ દેવતા નહીં, દેવતા એટલે સત્યને માર્ગે ચાલનારા દેવતા, સત્યના માર્ગે ચાલનારા સુર. પેલા દેવતા ન સમજી લેતા, બરાબર? કારણ કે પેલા દેવતાનો તો અમુક લોકો એક એવી પણ છે કે ત્યાં ઇન્દ્રલોકમાં મોજ મજા બધી છે. એટલે દેવતાનો અર્થ એવો બને છે કે જે દેવ દાનવને માનવ, દાનવ એટલે અસુર, માનવ એટલે નવની માયામાં રહીએ, બે આંખો, બે કાન, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનો ગુદા, નવની માયામાં રહીએ તે માનવ. એ નવની માયાથી ઉપર બની જાય એટલે દેવ બની જાય. દેવ એટલે આત્મદેવને પ્રાપ્ત કરી લઈએ એમ. પેલી સીધી સાધનાઓને પ્રાપ્ત કરીને સ્વર્ગલોકને પ્રાપ્ત કરી લઈએ એ દેવને. સ્વર્ગલોક એટલે સુખ શાંતિ. હે આ સિદ્ધિઓ પ્રાપ્ત કરી, સિદ્ધિઓ એટલે કોઈ છલ કપટ કરીને ઘણા કરતા હોય છે. જેમાં ધન દોલત ભેગું કરતા હોય છે, તો એની સાથે તો સિદ્ધિને સરખાવવામાં ન આવે. સિદ્ધિ વસ્તુ જુદી છે. સિદ્ધિ એટલે સિદ્ધ કરવું, રિદ્ધિ એટલે રહેણી કહેણી. રહેણી કહેણીના ઘરમાં તમે આવો પછી તમે જે તમારે સિદ્ધ કરવું હોય એને તમે પ્રાપ્ત કરી શકો. રહેણી એટલે સત્યના રસ્તે ચાલવું, સત્યમાં રહેવું, કરણી એટલે કહેણી એટલે સત્ય જ બોલવું અને કરણી એટલે સત્ય જ કરવું, બરાબર? પણ કહેણીમાંથી પછી કરણીમાં આવો અને કરણીમાંથી પછી રહેણીમાં આવો. પણ છલ કપટથી કમાયેલી જે કોઈ ધન દોલત હોય તે અસુરો પાસે હોય છે અને અસુરો એ પૈસાને ગણતા જતા હોય છે, આટલા થયા, કાલે આટલા થવાના, આટલા થયા. એટલે અસુરોની ઈચ્છાનો કોઈ અંત આવતો જ નથી, સુરની ઈચ્છાનો અંત આવી જાય છે, બરાબર? તો શોર્ટકટમાં જો આપણે સમજી લઈએ તો અસુરનો અર્થ દાનવ થાય, સુરનો અર્થ સત્યના માર્ગે ચાલનારો થાય, બરાબર? અને તો ઘણા લક્ષણો છે. હવે પછી આપણે શું કહેવું, જે છલ કપટ કરતો હોય એ જ અસુર, બીજું શું? અસુરો માતા કાંઈ શિંગડા જ નથી. અને સત્યને માર્ગે હાલતો હોય તે સુર, બરાબર? હવે આપણે આપણી રીતે વાત કરીએ. અસુર, તમે પેટી લ્યો, પેટી વગાડો, પેટીમાં 32 સુર આવે. એમ એકાદો સુર બગડી ગયો હોય તો જો બસુર થઈ જાય, પેટી બરાબર ન વાગે. એક બે સુર બગડી ગયા હોય કદાચ એની અંદર, તો એ પેટી બરાબર જે પ્રમાણે આપણે રાગ કાઢવો હોય, જે પ્રમાણે એની અંદરથી જે આપણે ધ્વનિ પ્રગટ કરવો હોય, જે એ સંગીત દ્વારા આપણે બોલવું હોય, મતલબ પેટીમાંથી પ્રગટ કરીને ધ્વનિ, એ નહીં થાય, કારણ કે એમાંથી એક બે સુર ખંડિત થઈ ગયા એટલે એ બસુર થઈ ગયું. બસુર એ જ અસુર, હે? અને સુર જે પેટીમાંથી તમે કોઈ પણ સુરમાં એક બટન દબાવો એટલે એ સુર સતત ચાલ્યા કરશે. સૂરનો અર્થ શબ્દ પણ થાય. નથી કહેતા સૂરમાં ગાઓ, સૂરની અંદર ગાઓ, જગતને સારું લાગે તેવું ગાઓ. સૂરનો અર્થ શબ્દ પણ થાય. અને અસુર, બસુરનો એ શબ્દ થાય. બસુર એટલે જે અપશબ્દ બોલતા હોય, ગારો બોલતા હોય, એ બધા બસુર છે. એ પેટીવાળા, પેટી એટલે, અને સુર સત્ય જ બોલતા હોય એ સુર છે, એની પેટી છે. પેટી કયા? દેહ એક પેટી છે, હે? એમાં શ્વાસોશ્વાસની ક્રિયા, આપણે પેટીમાં જેમ ધમણ મારતા હોય છે, વાજા પેટી વગાડવામાં, હાર્મોનિયમમાં જેમ ધમણ મારતા હોય છે, એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. દેહ એક પેટી છે, હે? અને 32 દાંત જે છે, 32 સુર છે. એકાદો દાંત આપણો પડી ગયો છે તો બસુર બોલાશે, બરાબર? તમે બોલી નહીં શકો, બરાબર? સુર નહીં કાઢી શકો, એક બે દાંત પડી જાય. એટલે 32 દાંત છે ને એ 32 સુર છે. અને જે આપણે આંગળીઓ ફેરવતા હોય છે એ જીભ છે, જીભ આંગળીઓ ફેરવે છે. આ જ પેટી છે આપણી દેહરૂપી, બરાબર? હવે જે અપશબ્દ બોલતા એટલે સમજી લેવાના બસુર છે, બસુર એટલે એ જ અસુર.
સમજી ગયા? અને સત્ય બોલતા હોય, હિતકર વાણી બોલતા હોય અને વિવેકપૂર્વક વાણી બોલતા હોય એ જ સુર. બરાબર ભગત? આજે તમે આ વિચિત્ર પ્રશ્ન કર્યો છે. સારું તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.